ભાવનગર શહેરમાં ક્રેસન્ટ સર્કલ પાસે આવેલ શિવશક્તિ હોલ ખાતે ભાવનગર જિલ્લાના કોંગ્રેસના હોદ્દેદારોનો પદગ્રહણ સમારોહ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના જુદા જુદા હોદ્દેદારોની કોંગ્રેસ દ્વારા તાજેતરમાં જ નિમણૂક કરવામાં આવી છે, જેમાં ભાવનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પ્રવીણભાઈ રાઠોડની નિમણૂક કરવામાં આવી છે. જેવા હોદ્દેદારોની આજે પદગ્રહણ સમારોહ કાર્યક્રમનું આયોજન ભાવનગર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા સહિત વિવિધ તાલુકાના નાના મોટા દરેક કોંગ્રેસ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.